વડોદરાની કલેક્ટર કચેરી ખાતે એસઆઈઆરની કામગીરી સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ હતી. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના અગ્ર સચિવ એમ થેન્નારસનની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. સમીક્ષા બેઠકમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ મમતા હિરપરા, એસઆઈઆરની કામગીરી સાથે જોડાયેલા એઆરઓ અને કલેક્ટર સાથે સમીક્ષા બેઠક કરવામાં આવી હતી, જેમાં શહેરના નાગરિકોના નામ કમી કરવા અને નામ ઉમેરવા કરવાની પ્રક્રિયા કઈ પ્રકારની ચાલી રહી છે જેની ચર્ચાએ એઆરઓ તથા કલેક્ટર સાથે કરીને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. સમીક્ષા અને એસઆઈઆરની ચાલી રહેલી કામગીરી બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી.
તો પાછળ જાઓ જગ્યા હતી. હવે કઈ નહીં.
આ સાહેબ નહીં, આ તો આપણા દિવસ.
સાહેબ,
આજે એસઆઈઆરના બાબતે સમીક્ષા માટે આવ્યા હતા, તો અત્યારે સમીક્ષા કરેલા છે એઆરઓ અને કલેક્ટર સાથે, ડીઈઓ સાથે.
હા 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 હા.
હવે પછી મારા થોડા ફિલ્ડ ઇન્સ્પેક્શન માટે જવાનું છે.
શું છે, કયા પ્રકારની જે એસઆરઆઈની જે આપણે કામગીરી જે ચાલી રહી છે?
એસઆઈઆરમાં જે એડિશન છે, લોકોનું નામ ઉમેરવાનું છે, એને કમી કરવાનું છે, પછી એ લોકો તરફથી ચુનાવણી કરીને જે કામો કરવાનું છે એના બાબતે છે.
હમ. સાહેબ, બીજો એક મુદ્દો છે, છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે, કોંગ્રેસ આ એસઆરને લઈને ઘણા રજૂઆતો કરવામાં આવી.
ને ભૈયા, ઓ ઓ વિષય ઉપર તો જે કામગીરી ઇલેક્શન કમિશનના નિમિત્તે ચાલે છે એટલું પૂરતું મેં આવેલા છે જોવા.
હા. હમ. હા. ઓકે.